નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સિનિયર વકીલ મયંક પટેલ અને તેમની વયોવૃદ્ધ માતા સામે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો તોતેર અન્વયે પોલીસ ફરિયાદ નોંધાતા વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. વડોદરા તાલુકાની મોજે હિંગલોટ ગામ ખાતે આવેલ જમીનના વેચાણ અંગે મિનેશ પટેલ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જો કે પ્રાથમિક દ્રષ્ટિએ સિનિયર વકીલ સામે ફરિયાદ નોંધવામાં પોલીસ દ્વારા કાચું કપાયું હોવાનું ધ્યાને આવ્યું છે અને એટલું જ નહીં, પરંતુ આજે સવારથી જ વડોદરા કોર્ટના વકીલોએ વિવિધ માધ્યમો દ્વારા મયંક પટેલના સમર્થનમાં મોરચો ખોલી કાઢીને પોલીસ રાજકીય દબાણ હેઠળ કામ કરી રહી હોવાના આક્ષેપો કર્યા છે. જે ખુદ લો ઓફિસર્સ કહેવાય છે એવા વકીલોએ મયંક પટેલને ન્યાય મળે એ માટે સોશિયલ મીડિયા કેમ્પેઇન પણ ચાલુ કર્યું છે. અત્રે નોંધનીય છે કે હાલમાં મયંક પટેલ ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર બનવાની રેસમાં આગળ વધી રહ્યા છે, ત્યારે એમની કારકિર્દી ઉપર છાંટા ઉડે એ રીતે પૂર્વ આયોજિત ષડયંત્રના ભાગરૂપે જ વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા એફઆઈઆર કરાઈ હોવાનું પણ આજ રોજ બરોડા બાર એસોસિએશન દ્વારા બોલાવાયેલી અગત્યની મિટિંગમાં ચર્ચાયું હતું. આજે રજાના દિવસે પણ સિનિયર લોયર મયંક પટેલના સમર્થનમાં બરોડા બાર એસોસિએશનની અગત્યની મિટિંગ નલિન પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પોલીસ દ્વારા કિન્નાખોરી રાખીને કરાયેલી કાર્યવાહીઓને વખોડી કાઢવામાં આવી હતી. આ મિટિંગમાં બરોડા બાર એસોસિએશનના સેક્રેટરી રીતેશ ઠક્કર, હિતેશ ગુપ્તા, સોહિલ ગોડિયા, નિમિષા ધોત્રે પટેલ, રવિરાજ ગાયકવાડ, રાજુ ધોબી, ભાવેશ પંડ્યા, નેહલ સુતરિયા સહિત મોટી સંખ્યામાં વકીલોએ ઉપસ્થિત થઈને મયંક પટેલના સમર્થનમાં ઠરાવ કર્યો હતો.
અરે તમે તો પોલીસ તંત્ર છે, તમને ખબર છે, રોજ તમે કાયદાના ચોપડા વાંચો છો ને તમને ખબર છે કે ચારસો વીસ અને ચારસો છ ને આ બધી કલમો શું છે, એના માટે ગુનો બનતો હોય એવા તત્વો છે, કોઈ આધાર પુરાવો છે, એ તમે જાણો જ છો. અને જ્યારે જમીનોની તકરારો લઈને કોઈ ખેડૂત જતો હોય તો એને એવું કહી દેવામાં આવે કે ભાઈ પરિપત્ર છે સરકારનો, જા તારી ફરિયાદ નહીં નોંધાય. અને આ કિસ્સામાં જ્યારે અમારા મયંક રમેશભાઈ પટેલ અને એમના માતૃશ્રીની સામે તમે ગુનો નોંધો છો ચારસો વીસ ને ચારસો છ, તો તમે પોલીસ થઈ ગયા તો અમે એમાં તમે અનુભવ તમારો ક્યાં ગયો? તમે ગમે તેની અમે ફરિયાદ નોંધશો?
અમારા વકીલની સામે જે તમે કોઈ જે ફરિયાદ નોંધાવેલી છે એ ફરિયાદ એકવાર અગાઉ દફતરે થઈ ગયેલી છે, એ પોલીસના નોલેજમાં છે. તેમ છતાં જ્યારે બીજી અરજી આવે છે ત્યારે એને શણગાર સજીને એફઆઈઆરનું સ્વરૂપ આપે છે આ પોલીસ, તે એનો સીધો અર્થ એવો થાય, પ્રશ્નાર્થ ઊભા થાય છે પોલીસ તંત્રની સામે કે પોલીસે કેટલો માલ લીધો છે, કેટલા રૂપિયા લીધા છે. પણ આ કેસ એવો છે કે જેમાં મયંકભાઈ પટેલ સિનિયર ધારાશાસ્ત્રી છે, તો એમની આબરૂ પ્રતિષ્ઠાને ઝાંખપ લાગે એવા ઈરાદાથી આ ખોટી ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદી જાણે છે, ફરિયાદીની પોતાની જમીન જે આવેલી છે એની બાજુમાં જ બાનાખતવાળી જમીન છે, એટલે એને પણ એટલી જ ચૂર છે આ જમીન લેવાની, નહીં કે એ કંઈ ભલમનસાઈમાં કે એમને જમીન લેવા આવ્યો છે એવું નહીં, એને પોતાને જ બહુ રસ છે આ જમીન લેવામાં. અને પહેલેથી એ જાણે છે કે આ જમીનમાં કેટલા લઠ્ઠા છે, કેટલી મગજમારી છે, નવી શરતની જમીન છે, બાનાખત ના થાય, એ બધું જાણે જ છે ફરિયાદી. તેમ છતાં એ બધી વસ્તુઓ બાજુમાં રાખી અને પોલીસ તંત્ર પણ ફરિયાદીના પડખે ઊભો રહે છે, ત્યારે પોલીસ સામે સવાલો ઊભા થાય છે. એની સામે વડોદરા વકીલ મંડળ લાલ આંખ કરશે અને જો આ વકીલ જે છે એમની સામે તટસ્થ તમે તપાસ કરો, પ્રમાણિકતાપૂર્વક તપાસ કરો, પરંતુ કોઈ આધાર પુરાવો તમારી પાસે છે જ નહીં, તો આ ફરિયાદ જેમ અગાઉ તમે વાઇન્ડ અપ કરી દીધેલી એ રીતે આ વખતની ફરિયાદ પણ તમે પોતે જ પાછી ખેંચો તો જ સાચો ન્યાય અમને મળ્યો ગણાશે.
નહીં ગણે, પાછી નહીં ખેંચે તો શું?
નહીં ખેંચાય તો ઘણા બધા રસ્તા છે. આ જે બી જવાબદાર વ્યક્તિ હશે, અમે આજે ઠરાવ કર્યો છે, ઠરાવની કોપી તમે લઈ જજો, એમાં અમે બધું જ લખ્યું છે કે કોઈ બી પોલીસ અધિકારી હશે, પછી ભલે ચમરબંધી હશે, પણ જો એને કંઈક ખોટું કર્યું છે તો અમે તો કહ્યું છે કે તમે નિષ્ણાત, આ નલિન પટેલ અત્યારે તમને સ્પીચ આપે છે એટલે હું એકલો હોશિયાર છું એવું નહીં, બીજા હોશિયાર વકીલો છે, બીજા અનુભવી પોલીસ તંત્રમાં છે, એમને પૂછી જુઓ કે આવી ફરિયાદ છે તો ગુનો બને છે, એ લોકો સો ટકા ના પાડશે.
સદર જમીન માટે કરાયેલ બાનાખત અને દસ્તાવેજ કરાવવાની અંતિમ સત્તા એ સિવિલ કોર્ટની છે એમ જાણવા છતાં પણ પોલીસ દ્વારા સમગ્ર મામલાને ક્રિમિનલ રંગ અપાઈ રહ્યો હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. બરોડા બાર એસોસિએશન સાથે સંલગ્ન વરિષ્ઠ વકીલોના જણાવ્યા અનુસાર ગુજરાત સરકારના પરિપત્ર અને જસ્ટિસ દિવ્યેશ જોશી દ્વારા અપાયેલ ચુકાદાને આધારે વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના તત્કાલીન પીએસઆઈ ગોહિલ દ્વારા જે અરજી દફતરે કરાઈ એ જ મામલામાં ઇન્ચાર્જ પીઆઈ આર આર મિશ્રાએ વકીલ મયંક પટેલ અને એમની માતા વિજયાબેન પટેલને બોલાવતા એક જ ઘટનામાં બે બે વાર નિવેદનો લેવાની જરૂર કેમ પડી એનો પણ કોઈ સંતોષજનક જવાબ વડોદરા પોલીસ આપી શકી નથી.
આધારભૂત માહિતી પ્રમાણે કોઈપણ બાનાખતની અમલવારી સિવિલ કોર્ટ ચોક્કસપણે કરાવી શકે છે, પરંતુ પોલીસ નહીં. ત્યારે આ કિસ્સામાં મયંક પટેલને જાણી જોઈને વિવાદમાં ઘસડવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાનું પણ વકીલો માની રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી વકીલો ઉપર જે રીતે પોલીસ ફરિયાદો થઈ રહી છે એ સામે બરોડા બાર એસોસિએશને પણ સખત નારાજગી વ્યક્ત કરી છે. મયંક પટેલ ખુદ ભારતીય જનતા પાર્ટીના મધ્ય ગુજરાત લીગલ સેલના સંયોજક હોવા ઉપરાંત સરદારધામ, વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે પણ ક્લોઝલી કનેક્ટેડ છે. ત્યારે અંદરખાને કોઈ રાજકીય સ્કોર સેટલ કરવા માટે દાવ ખેલાયો હોવાની શક્યતાઓ પણ નકારી શકાય એમ નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.